નમસ્કાર મિત્રો મિત્રો હવે આવનારા સમયની અંદર કોઈ પણ વ્યક્તિનું ભારતના કોઈ પણ જગ્યાએ જો એક્સિડન્ટ થયું હોય તો એને મેડિકલ હોસ્પિટલ સારવાર માટે ગવર્મેન્ટ જે છે દોઢ લાખ રૂપિયા સુધી સહાય આપશે. આ યોજના જે છે બે હજાર અઢાર બે હજાર અઢારથી ચાલુ હતી, પરંતુ જ્યારે પણ ચાલુ થઈ ત્યારે પચાસ હજાર રૂપિયા સુધી સહાય મળતી હતી અને ચોવીસ કલાક માટે, પરંતુ હવે સાત દિવસ માટે તમે દોઢ લાખ રૂપિયા સુધીની સહાય જે છે એ કોઈ પણ હોસ્પિટલ ભારતમાં કોઈ પણ જગ્યાએ તમારો એક્સિડન્ટ થયું હોય તો તમને ગવર્મેન્ટ તરફથી દોઢ લાખ રૂપિયા સુધીની સહાય મળે છે. આ વાત ઘણા બધા લોકોને ખ્યાલ નહીં હોય તો ઘણા બધા લોકોને ખ્યાલ પણ હશે, પરંતુ એના વિશે વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો એક્સિડન્ટ સહાય વિશે વાત વિશેષ વાત કરીએ આપણે તો સુપ્રીમ કોર્ટના આકરા આદેશ બાદ કેન્દ્રએ નોટિફિકેશન બહાર પાડ્યું છે. અકસ્માત થયાના સાત દિવસ સુધી આ યોજનાનો લાભ મળશે. સરકાર માન્ય હોસ્પિટલોની યાદી પણ બહાર પાડશે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ અંતે કેન્દ્ર સરકારે દેશભરમાં રોડ અકસ્માત પીડિતોની તાત્કાલિક સારવાર માટે કેશલેસ યોજનાનો અમલ શરૂ કર્યો છે. કેશલેસ મતલબ કે મફત સારવારનો યોજનાનો અમલ શરૂ કર્યો છે. ત્યારે કેન્દ્ર રોડ કેન્દ્રીય રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા ગેઝેટ નોટિફિકેશન જાહેર કર્યું છે, જે મુજબ પાંચ મે બે હજાર પચીસના રોજ આ યોજના દેશભરમાં અમલ શરૂ કરી દેવાની સ્પષ્ટતા જે છે એ પણ કરવામાં આવી હતી. ત્યારે નોટિફિકેશન મુજબ વાત કરીએ આપણે તો અકસ્માત પીડિતોને શરૂઆતમાં જ તાત્કાલિક અસરથી દોઢ લાખ રૂપિયા સુધીની કેશલેસ મતલબ કે મફત સારવાર મળી રહેશે. સરકારે સારવાર માટે માન્ય કરેલી હોસ્પિટલોમાં પણ આ યોજનાનો લાભ અકસ્માતની તારીખથી સાત દિવસ સુધી લઈ શકશે. સરકારે આ યોજનાને cashless treatment of road accident victim scheme નામ આપ્યું છે. મતલબ કે આનું નામ જે છે રોડ એક્સિડન્ટ વિક્ટિમ સ્કીમ બે હજાર પચીસ, બરાબર? ક્યાંય પણ તમે ટ્રીટમેન્ટ કરાવવા જાઓ તો કે ભાઈ કઈ યોજના થ્રુ તમારે લાભ લેવાનો છે, તો તમારે કહેવાનું છે રોડ એક્સિડન્ટ વિક્ટિમ સ્કીમ બે હજાર પચીસ આ નામ આપ્યું છે, તો આ નામ તમે આપી શકો છો. જે પ્રમાણે આપણે આયુષ્યમાન કાર્ડમાં પાંચ લાખ રૂપિયા સુધીની સહાય મળે છે, હેલ્થ વીમો મળે છે, તો તે જ પ્રમાણે આમાં પણ એક્સિડન્ટ થયું હોય, કોઈ પણ ગુજરાત રાજ્ય સિવાયના અધર કોઈ પણ રાજ્યમાં એક્સિડન્ટ થયું હોય તો એમાં દોઢ લાખ રૂપિયા સુધીની સહાય મળે છે, હેલ્થ વીમો મળે છે. પરંતુ આમાં એક ક્રાઇટેરિયા છે કે તમારે પોલીસને જે છે ચોવીસ કલાકમાં જાણ કરવાની હોય છે. પોલીસને જાણ કરશો નહીં તો તમને આ હેલ્થ વીમો નહીં મળે. એટલા માટે જ્યાં પણ તમે એડમિટ થાઓ ત્યારે તમે પોલીસને જાણ કરવાની. જો કે તમે જે તે હોસ્પિટલ હોય તો ત્યાં એ ડૉક્ટર હોય એ પોલીસને જાણ કરી દેતા હોય છે, પરંતુ પોલીસને જાણ કરવી જરૂરી છે. અને સાત દિવસમાં તમારે આ ટ્રીટમેન્ટ જે છે એ દોઢ લાખ રૂપિયા સુધીની સહાય મળી શકશે. ત્યારે વિશેષ વાત કરીએ આપણે તો આ યોજના મુજબ અકસ્માતની તારીખથી સાત દિવસ સુધી ઘાયલ વ્યક્તિ દીઠ આશરે દોઢ લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર મળી શકશે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય અકસ્માત સમયે જ યોગ્ય સારવાર અપાવીને ઘાયલોને જીવ બચાવવાનો છે. આ યોજનાનો લાભ દેશમાં તમામ નાગરિકોને મળશે. સરકાર સારવારના ખર્ચના દોઢ લાખ રૂપિયા સુધીનો ખર્ચ પોતે ઉઠાવી ઉઠાવશે. ઉપરાંત સ્વાસ્થ્ય, નાણાં, ગૃહ અને રોડ પર્યટક તેમજ હાઈવે મંત્રાલયોના સચિવોને પણ સામેલ કરાશે. જો કોઈનો અકસ્માત થાય તો તે તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવશે અને હોસ્પિટલમાં દાખલ થતાની સાથે જ જે તે ત્યાંના ડૉક્ટરો હોય તો તેને સારવાર પણ તાત્કાલિક કરવી પડશે, મતલબ કે એમરજન્સી સારવાર કરવી પડશે. જો હોસ્પિટલ સારવાર કરી શકે તેવી સ્થિતિમાં ના હોય, મતલબ કે એક્સિડન્ટ જે છે તો બહુ ગંભીર પ્રકારે હોય, તો તે પછી હોસ્પિટલ તે જ હોસ્પિટલ જે છે દર્દીને અન્ય હોસ્પિટલમાં મોકલાશે, તે પણ તે જ હોસ્પિટલની જવાબદારી રહેશે અને સાથે સાથે એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરાવી આપવી પડશે, એનો પણ સમાવેશ આમાં થાય છે. સારવાર બાદ હોસ્પિટલ ખર્ચનો દાવો કરી શકશે અને બાદમાં એજન્સી તમામ માહિતીની ચકાસણી કરશે અને હોસ્પિટલને દસ દિવસમાં નાણાં જે છે તો એ ચૂકવી દેવામાં આવશે. જો સરકાર દ્વારા આ પ્રકારના કેસોમાં સારવાર માટે મંજૂરી કરાયેલી હોસ્પિટલમાં દર્દીને દાખલ કરવાના બદલે સ્થિતિને ધ્યાનમાં રાખીને અન્ય કોઈ હોસ્પિટલમાં, કે ભાઈ જે લિસ્ટ છે તો એના સિવાયની જે અન્ય હોસ્પિટલ હોય એમાં દાખલ કરવામાં આવ્યા હોય, તો માત્ર એને સ્ટેબલાઇઝ, મતલબ કે સ્થિતિમાં પ્રાથમિક સુધારો થાય તેટલી જ એને સારવારના પૈસા આપવામાં આવશે અને એમાં પણ અમુક ગાઈડલાઇન્સનું પાલન કરવાનું રહેશે. એવી સ્થિતિમાં એને દોઢ લાખ રૂપિયાની સહાય નહીં મળી શકે. ત્યારે સુપ્રીમ કોર્ટની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે અગાઉ કેન્દ્ર સરકારને આકરા સવાલો કર્યા હતા અને કહ્યું હતું કે સરકાર પાસે અકસ્માત સમયે ઘાયલોનો જીવ બચાવવા માટે કોઈ યોજના છે જ નહીં. સુપ્રીમે કહ્યું હતું કે લોકો અકસ્માતમાં મોતને ભેટી રહ્યા છે. ઘટના સમયનો પ્રથમ એક કલાક જે છે તો એ જે તે દર્દી હોય તો એના માટે સૌથી મહત્વનો હોય છે. જો સમયસર એને સારવાર મળી રહે, સમયસર એને હોસ્પિટલ પહોંચાડવામાં આવે તો તે જીવંત રહી શકે છે. તો એની જોગવાઈ જે છે કાયદામાં કરેલી છે, પરંતુ સરકાર પાસે એનો કોઈ પણ આયોજન નથી અથવા તો અમલ થયો નથી. ત્યારે સુપ્રીમ કોર્ટમાં ત્યારબાદ કેન્દ્ર સરકારે કહ્યું હતું કે યોજનાનો ડ્રાફ્ટ જે છે એ તૈયાર કરેલો છે, પરંતુ ટૂંક સમયમાં તેના માટે અમલ માટે નોટિફિકેશન બહાર પડાશે અને અંતે હવે આ યોજનાનો અમલ આવી ગયો છે. હવે આવનારા સમયની અંદર કોઈ પણ વ્યક્તિનું સામાન્ય અથવા તો ગંભીર એક્સિડન્ટ થાય તો તે દેશભરમાં દોઢ લાખ રૂપિયા સુધીની કોઈ પણ હોસ્પિટલમાં સહાય લઈ શકશે. તો આ સૌથી મહત્વની માહિતી મેં તમને જણાવી છે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.